જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Honda City ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. બે હજાર અઢારના મોડલની ગાડી મળશે, જોવા મળી રહેશે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. Honda City સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં આપણે આપેલો છે. તેમજ મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે ગાડી જોઈ રહ્યા છો Honda City બે હજાર અઢારના મોડલની ગાડી, વન ઓનર ગાડી છે, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો one dot five V version છે આ ગાડીનું, હોન્ડા સિટીનું બે હજાર અઢારનું મોડલ, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે આ ગાડીમાં. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે, વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહેશે, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ત્રાણું હજાર કિલોમીટર ચાલેલી, કંપની રેકોર્ડ કિલોમીટર ગેરંટેડ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે, આર કે કાર્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, હોન્ડા સિટીના માલિકને. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. ગાડીનો માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને Honda City ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Honda City વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ફોન પર તમે ગાડીની કિંમત જાણી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Honda City વેચવાની છે. જાચવેલી ગાડી, બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે જો ગાડી ઉપર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય, ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.